Hello friends, welcome back to Foodse Fitness. આજે આપણે બનાવીશું
એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સીથી ભરપૂર એવું ઠંડુ ઠંડુ લીચીનું જ્યુસ. તો બજાર કરતાં એકદમ સસ્તું, ચોખ્ખું અને ટેસ્ટી એવું લીચીનું જ્યુસ તમે માત્ર 5 જ મિનિટમાં ઘરે બનાવી શકો છો. આ જ્યુસ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, બનાવવામાં પણ એકદમ સહેલું છે અને બાળકોથી લઈ નાના મોટા બધાને ભાવે એવું ટેસ્ટી બને છે. તો ચાલો recipe શરૂ કરીએ. Recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સીથી ભરપૂર એવું સુપર ડુપર ટેસ્ટી લીચીનું જ્યુસ ઘરે બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલી લીચી લીધી છે. તો લીચી એકદમ સરસ મજાનું એક ફ્રૂટ છે, જે બહારથી દેખાવમાં જેટલું સરસ લાગે ને ટેસ્ટમાં પણ એટલું સરસ હોય છે. હવે બજારમાં જે લીચીનું જ્યુસ મળતું હોય ને એમાં ફક્ત આર્ટિફિશિયલ ફ્લેવર અને કલર જ હોય છે, પણ આજે આપણે બિલકુલ બજાર જેવા ટેસ્ટ સાથે લીચીનું જ્યુસ ઘરે બનાવીશું, જેને બનાવવું એકદમ સહેલું છે. તો પહેલાં અહીંયા આપણે જે લીચી લીધી છે એને મેં સારી રીતે ધોઈ લીધી. હવે આ રીતે લીચીની ઉપરની છાલ અને અંદરનો બીનો ભાગ કાઢી લેશું. તો જ્યુસ બનાવવા માટે આપણે બધી લીચીઓને આ રીતે પહેલાં તૈયાર કરી દઈશું. તો લીચી જો તમને વેઇટ લોસ કરવું હોય કે પછી કોન્સ્ટિપેશનનો પ્રોબ્લેમ હોય તો પણ તમને લીચી ખૂબ જ ફાયદો કરે છે. સાથે હાર્ટ, લીવર અને બ્રેઇન હેલ્થ માટે પણ લીચી ખૂબ જ ઉપયોગી બને છે. તો તમે જોઈ શકો છો, એક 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 કરી બધી લીચીના મેં બીનો ભાગ કાઢી લીધો, ઉપરથી છાલ પણ સારી રીતે કાઢી લીધી. હવે ફક્ત 5 મિનિટમાં બિલકુલ બજાર જેવું સુપર ટેસ્ટી લીચીનું જ્યુસ બનાવવા માટે આપણે મિક્સર જારમાં ફોલેલી લીચીને ઉમેરી દઈશું, સાથે 5થી 6 નંગ જેટલા બરફના ટુકડા ઉમેરી દઈશું. બરફના ટુકડા ઉમેરવાથી જ્યુસનું ટેક્સચર ખૂબ જ સરસ આવશે. હવે 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. તો આપણે જે પાણી અને બરફ ઉમેરીએ એના ભાગની જ આપણે શુગર ઉમેરવાની છે. સાથે અડધા લીંબુનો રસ ઉમેરીશું, જે લીચીના જ્યુસને સુપર ડુપર ટેસ્ટી બનાવશે. તો લીંબુનો રસ બિલકુલ સ્કીપ ના કરતા. અને હવે થોડી ફ્લેવર માટે 5થી 6 નંગ જેટલા ફોદીનાના પાન ઉમેરીશું. ફોદીનાના પાન વધારે નથી ઉમેરવાના, કેમ કે ફોદીનાની ફ્લેવર એકદમ સ્ટ્રોંગ હોય છે. જો તમે ફોદીનો વધારે ઉમેરી દેશો તો લીચીની ફ્લેવર તમને જ્યુસમાં વધારે નહીં લાગે. હવે અહીંયા મેં 2 ગ્લાસ જેટલું એકદમ ઠંડુ પાણી ઉમેરી દીધું છે અને બધી વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરી લેશું.
તો બધી વસ્તુ સરસ મજાની મેં ક્રશ કરી લીધી. હવે ગ્લાસમાં થોડા બરફના ટુકડા ઉમેરી દઈશું અને પછી ઠંડુ ઠંડુ આ લીચીનું જ્યુસ આપણે સર્વ કરી દઈશું. તમારે ગ્લાસને ઉપરથી નમક અને લાલ મરચાંથી ગાર્નિશ કરવો હોય તો તમે કરી શકો છો. તો તમે જોઈ શકો છો, જોતાં જ પીવાનું મન થઈ જાય એવું માત્ર 5 જ મિનિટમાં ઠંડુ ઠંડુ લીચીનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. જો તમને આ recipe ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી thanks for watching.